આગળ વાત કરીએ તો તાલુકા અને જિલ્લા પંચાયતના પરિણામોથી congress આઈસીયુમાંથી બહાર આવી છે. જોકે સત્તા મળતાની સાથે જ કોંગ્રેસમાં સત્તાની સાઠમારી વધી ગઈ છે. સત્તા માટે એક થયેલી ટીમ કોંગ્રેસમાં હવે હોદ્દાઓ માટે જૂથબંધી સપાટી પર આવી રહી છે. કોર્પોરેશનમાં વિપક્ષના નેતાની પસંદગીમાં ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની ગેરહાજરી ઉડીને આંખે વળગી છે.
થી કેટલાકમાં પાર્ટીએ જે કંઈ ધ્યાન રાખવું જોઈએ એના બદલે ઓવર કોન્ફિડન્સથી વધારે પડતું ક્યાંય એવું બને એટલે સ્વાભાવિક એના પ્રત્યાઘાત ગુસ્સાના આવે, પણ છેવટે બધું ઘીના ઠામમાં ઘી પડી જતું હોય છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સમયે ઉમેદવારોની પસંદગીમાં પ્રદેશ congress પ્રમુખ ભરતસિંહ સોલંકી અને ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા રહી ચૂકેલા શંકરસિંહ વાઘેલા ખભેથી ખભા મિલાવીને કામ કરતા હતા. જોકે તાલુકા અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનો ઝંડો લહેરાતા જ બંને નેતાઓ વચ્ચે સ્પષ્ટ મતભેદો સપાટી પર આવ્યા છે. ગાંધીનગર અને મહેસાણા જિલ્લા પંચાયતમાં બાપુના સમર્થકોની બાદબાકી કરાઈ છે. બાપુના કટ્ટર સમર્થક ગણાતા અરવિંદસિંહ સોલંકી ગાંધીનગર જિલ્લા પંચાયતમાં પ્રમુખ પદ માટે મજબૂત દાવેદાર મનાતા હતા. તેમની પાસે 14થી વધુ સભ્યોનો ટેકો પણ હતો. આમ છતાં પ્રદેશ કોંગ્રેસના મોવડીઓના ઇશારે સીજે ચાવડા, બળદેવજી ઠાકોર, કામિનીબા રાઠોડ સહિતના નેતાઓની જુગલબંધીએ ગાંધીનગર જિલ્લા પંચાયતમાં બાપુનું સમીકરણ બગાડી નાખ્યું હતું. બાપુના સમર્થકોના વિરોધ વચ્ચે દહેગામ અને કલોલના નેતાઓની જુગલબંધી રામાજી ઠાકોરને પ્રમુખ બનાવવામાં સફળ રહી છે. જો કે પક્ષના નિર્ણયથી બાપુ સહિત તેમના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ ચિંગારી આગામી સમયમાં આગનું સ્વરૂપ લે તેવું માનવામાં આવી રહ્યું છે. વર્ષ 2010માં યોજાયેલી જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં કોંગ્રેસને ગાંધીનગરમાં સત્તા મળી હતી. જોકે તે વખતે પણ કોંગ્રેસમાં અસંતોષ અને જૂથવાદના કારણે કોંગ્રેસે સત્તા ગુમાવવી પડી હતી. ત્યારે આ વખતે બાપુના સમર્થકોની બાદબાકીના કારણે કોંગ્રેસને હાથમાં આવેલી સત્તા ગુમાવવી પડે તેવી દહેશત છે. મહેસાણા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બાપુના વિશ્વાસુ ગણાતા રેખાબેન ચૌધરી પ્રમુખ પદ માટે મજબૂત દાવેદાર મનાતા હતા. જોકે પ્રદેશ કોંગ્રેસના ઇશારે મહેસાણામાં પણ બાપુના સમર્થકોની મહત્વના હોદ્દાઓમાંથી બાદબાકી કરી દેવાઈ છે. જે પ્રકારે તાલુકા અને જિલ્લા પંચાયતના હોદ્દેદારોની વરણીમાં બાપુના સમર્થકોની બાદબાકી કરાઈ છે, ત્યારે આગામી સમયમાં કોંગ્રેસમાં અસંતોષ ભડકી શકે તેમ છે, જેનાથી congress મેળવેલી સત્તા આગામી સમયમાં ગુમાવી શકે છે. આજે પણ બેઠકમાં બાપુની ગેરહાજરીના કારણે તેઓ congress સાથે છેડો ફાડશે તેવી રાજકારણના વર્તુળોમાં ચર્ચા ટોક ઓફ the state બની ગઈ છે. કોંગ્રેસથી બાપુ નારાજ હોવાના સમાચારે ભાજપની લોબી ગેલમાં આવી ગઈ છે. ત્યારે આગામી સમયમાં બાપુ ક્યાં સુધી આ પ્રકારની અવગણના કરે તે અંગે જાત જાતની ચર્ચાઓ વહેતી થઈ છે. હિતેન્દ્ર બારોટ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.